મહેમાન બધા પોતાના છે એટલે જો જો જુઓ કેવી હસી મજાક થઈ રહી છે અહીં. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના વાગ્યા છે 6:30. હવે થોડુંક કામ પતાવું અને જઈએ મહાદેવજી. પણ કીધું ઉતાવળે ઉતાવળે વિડીયાની શરૂઆત કરી નાખું. હમણાં વિડીયો બનતો નથી એવું થઈ જાય છે, કાંઈક ને કાંઈક કામ અટક્યા રાખે છે. તો વિચાર કર્યો શરૂઆત કરીશ ને તો આખો દિવસ પણ કાંઈક ને કાંઈક 2-5 મિનિટ પણ તમારી સામે મૂકી શકાશે. તો ચાલો જલ્દી જલ્દી જોઈ લઉં શાક શેનું છે, બનાવવા મૂકું, બનાવી લઉં, કારણ કે શાક સાદું હશે એટલે હું વિડીયો નહીં આપું, પણ શું બનાવું છું એ બતાવીશ. ચાલો જલ્દી જલ્દી કરી લઈએ એ રસોઈની તૈયારી ને પછી જઈ આવીએ મંદિરે, આવીને પાછા રૂટિનમાં પડીએ. તો મિત્રો, મંદિરેથી આવી ગયા પાછા. ચાલો મંદિર રોટલી કરા. થઈ ગયું બરાબર શાક?
ઓ, એકદમ સરસ મજાનું, જુઓ.
દૂધી બટેટાનું શાક થઈ ગયું. અહીં લોટ બાંધી ગયા હતા તો બનાવી લઈ રોટલી. રોજની ઉતાવળ
દરરોજની, હા.
એટલે એવું થાય કે કરવો હોય ને વિડીયો તોય ન થાય, જલ્દી કરવો જલ્દી કરવું, ભાગો ભાગો.
માણસ કેમ કે દોડ ધામ.
આજે થોડી ઈથી વિશેષ ઉતાવળ છે, કારણ કે સાંજે મહેમાન આવવાના છે. તમને બતાવશો સાંજે કોણ મહેમાન છે. એ મહેમાન માટે તમે ખૂબ કમેન્ટો કરી હતી. કેવી કમેન્ટ તમે એટલે જેમને કરી હોય એને કેવી કરી હતી એ તમને વિચારવાની છે. એટલે હજી રિક્વેસ્ટ કરું છું કે કોઈ વ્યક્તિ માટે કમેન્ટ પાસ કરીએ તો કોઈનું દિલ ન દુભાય એવી કમેન્ટો કરજો બધા. તો મિત્રો, વાગ્યા છે 9 અને કામ કરીને થઈ ગઈ છું ફ્રી. એમ થયું તૈયાર થઈને નીકળું એ પહેલાં લઈ લઉં સુવિચાર. આજના સુવિચારની વાત કરું તો એવી છે કે આજ બહાર નીકળવું, જવું, આવું ને થોડુંક મુશ્કેલ છે, ઘર સંભાળવું, વ્યવહાર સંભાળવા. ત્યારે મનને વિચાર આવે, કરતાં કરતાં ક્યાંક ભૂલાય પડીએ સામાજિક વ્યવહારમાં, ત્યારે વિચાર આવે કે લોકો શું કહેશે. પણ એને લગતો હું સુવિચાર તમને કહી રહી છું. હું પણ એ જ અપનાવી રહી છું ને એટલે જ આટલું કામ કરી શકું છું. અને શું છે કે ચાર માણસો મને શું કહેશે, લોકો મને શું કહેશે એવું વિચારવાનું છોડી દેવું જોઈએ. કારણ કે કહેનારા લોકોમાંથી મુખ્યત્વે વધુ લોકો તમારી સમાજના હોય છે. બહારની સમાજના વિચાર ન કરે એટલો. જે તમે જે સમાજથી છો ને એ જ સમાજના લોકો તમને વધુ કહે છે કે આ આવું છે ને તેવું છે. અને એ સત્ય હકીકત એ છે.
કારણ કે એ બધા પોતપોતાના કિરદારને ઢાંકીને કહે છે જમાનો ખરાબ છે. જમાનાને ખરાબ કોને કર્યો? તમે અને મેં, કે આપણા જેવા લોકોએ. જમાનો પોતમાળો ખરાબ તો થયો નથી, તો એટલે જ બધા પોતપોતાના કિરદારને ઢાંકીને કહે જમાનો ખરાબ છે. પોતાનું કિરદાર ખુલ્લું કરી તો ખબર પડે ને. અને વિશેષ વાત કહીએ તો એવી છે કે વ્યવહારિક જ્ઞાન ન હોવું ને એનું જીવન શિક્ષિત હોવા છતાં પણ જીવન નીચું ધોરણ છે. કારણ કે તમે પોપટિયું જ્ઞાન, જો પુસ્તકનું જ્ઞાન આપણામાં હોય અને વ્યવહારિક જ્ઞાન ન હોય તો એ જ્ઞાનનો કાંઈ મતલબ નથી. ભણેલ ગણેલ છે પણ ઘરે જઈ તો પાણીનો ગ્લાસ પણ ન પાય એમ કે ને આપણને. તો સત્ય હકીકત એ છે કે પોપટિયું જ્ઞાન એ બરાબર નથી. વ્યવહારિક જ્ઞાન હોય તો જ એ વ્યક્તિ બરાબર છે. ચાલો હું હવે થઈ જાઉં તૈયાર અને નીકળીએ. તો મિત્રો 9:15 થયા છે, થઈ ગઈ છું તૈયાર, નીકળું છું ઓફિસે જવા માટે. સાંજે જમવાનું શું બનાવી છીએ નક્કી નથી કર્યું, મનથી એમ કર્યું છે કંઈક કરશું, કંઈક રેડીમેડ જ લઈ આવશું, કારણ કે ઘરે બનાવવાનું ઓફિસથી આવીને થોડુંક લેટ થશે. જો સમયસર આવી જશું તો કદાચ પુલાવ બુલાવ ઘરે બનાવીને બીજું કંઈક મંગાવીને જે કંઈ સામે હશે એ તમારી સામે મૂકશું. બસ સાંજે કેવે ટાણે પાછું પહોંચાય છે એને આધાર છે. કીધું તો છે કે અમારા કોર્ડિનેટર ભાઈને કે 5 વાગે રજા આપજો આજે મને, પણ ઓફિસનું કાંઈ નક્કી નથી હોતું, જેવે ટાણે આવશું ત્યારે. તો મિત્રો સાંજ થઈ ગઈ, 7:30 થઈ ગયા. સવારે કહેતી હતી એવું જ થયું મોડું. હવે જલ્દી જલ્દી વાસણ સવારે કરી ગઈ છું તો સાંકણા કરી લઉં, ત્યાં સુધી દ્રષ્ટિના પપ્પા આવે દે એટલે બધું હું ગોઠવતી જાઉં. લેવા મૂક્યા છે કદાચ પાઉંભાજી ને બદામ શેક ને હવે એમાં શું લઈ આવે છે શું મળે છે, જેવું ગોઠવાય એવું 2-3 ઓપ્શન આપી દીધા છે કે બદામ શેક ના મળે તો જલેબી લઈ આવજો, પણ ચોમાસાની જલેબી ઓછી મજા આવે ને, અને પાઉંભાજી ભેગું લિક્વિડ મજા આવે એવું વિચારીને કીધું છે. આવશે એટલે તમારી સાથે શેર કરીશ, પણ મહેમાન આવી જશે તો કેવી ઉતાવળ થશે જોશું. અત્યારે લઈ આવે એટલે ફટાફટ તૈયાર કરી લઉં, મહેમાન આવે સુધી આ પણ સાંકડું કરી લઉં. કપડાં ધોયેલો ઢગલો પડ્યો છે, લઈ આવીને ઉપાડ્યા. હમણાં સંકેલા તો સંકેલ લઉં, નહીં તો અંદર મૂકી દઉં, પછી સંકેલીશ. 7:30 થઈ ગયા છે એટલે મહેમાન આવશે ત્યાં સુધી જલ્દી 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 મગજ દોડે, હાથ હવે ઓછા દોડે છે, દોડાવવા પડે છે. ચાલો કરી લો કામ.
પેલું કાઢું ને.
હવે ખાલી થાય.
પેલું યાદ ના આવ્યું, બધા જમી લીધું.
ઉતારો ઉતારો કરે તો હવે વિડીયો ઉતારવાની યાદ.
બધા કે ઉતારવું હોય સારી ઉતારવું, મેં કીધું વિડીયો ઉતારીએ.
ફરી મંગાવવું પડશે.
ફરી મંગાવવું પડશે. જય મહેમાન બધા પોતાના છે એટલે.
જો જો જુઓ કેવી હસી મજાક થઈ રહી છે. અહીં પાઉંભાજી ખવાઈ ગઈ અને બદામ શેક ખવાઈ ગઈ. ખાલી તપેલું બતાવો એટલે તમને વિશ્વાસ આવે કે હતું જ ખરી બદામ શેક. પાઉંભાજી બતાવો તો ડબલું એમ થાય હતું. અને લાલ ચટણી, કચુંબર, બધું ખાલી ખાલી છે. ત્યાં વિડીયો ઉતારવાનું મન થયું. કેટલા ઓળખે છે આને? આ છે મોનુની બે બહેનો, આ માસી, આ મારા વેવાણ એટલે મોનુના મમ્મી, વચમાં ભાઈ, એના પપ્પા, અને આ મોનુની બેનના સસરા. માસા નથી કહેતી તે માસી માસા કહેતી હતી ને એટલે. આ છે શું ઈ નામ યશ છે, હે? અમે બંસી કહેતા. શ્રીરામ ટ્રાવેલ્સની એડવર્ટાઇઝ ઘણી કરી અમે બંસી લઈને. આ છે મોનુના નાની બેનના શું કહેવાય, હસબન્ડ કહેવાય ને? હસવાનું બંધ થઈ જાય એ હસબન્ડ. આ બધા હમણાં હસે છે એટલે એમ એના ઘરવાળા કહીએ, નકા હસબન્ડ એટલે હસવાનું બંધ. તો જમ્યા પછીની જે મોજ છે એ તમને બતાવી રહ્યા છીએ, જે હાસ્ય કેવા મારા ફરી રહ્યા છે. આ બે બેનું છે કે વેવાણ છે એ તમે જે ઓળખતા હોય કમેન્ટ કરવાની છે. તો મિત્રો, મહેમાન સાથે મેળાઓ રહ્યા કરતાં કરતાં 11 થયા. મહેમાન ગયા, વાસણનો ઢગલો ગોઠવી લીધો. હતું સારું, છોરીઓ વાસણ ધોઈ લીધા. બે બહેનો હતી ને મોનુની, રસોડાની બીજી કોઈ ચિંતા નહોતી. અને એવું જ થયું, તમને કહેતું ને આવું દ્રષ્ટિન પપ્પા આવે તો વિડીયો કરું, પણ ભૂલાઈ ગયો, કારણ કે ઉતાવળ એવી હતી. મેં કીધું જલ્દી જલ્દી નાખી દઉં ને તૈયાર કરી લઉં ને ત્યાં સુધી મહેમાન આવે છે, આવે છે, આવે છે, આવશે એટલે પછી બેસવા મળે મને શાંતિથી, એમની સાથે વાતો કરવા મળે. એમ કરીને પેલો વિડીયો તો રહી જ ગયો. જમવા બેસતા જમી લીધું પછી યાદ આવ્યું, તો તમારી સાથે મહેમાન બતાવે અને શેર કરી. અહીં વાસણ ગોઠવતા ગોઠવતા યાદ આવ્યું કે વિડીયોને એન્ડિંગ કરી નાખું ને ગોઠવી લઉં. લગભગ તો વાસણ ગોઠવી લીધા છે ને હવે સુવાની કરું છું તૈયારી. કાલે મળું છું સરસ મજાના વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. વિડીયો કેવો લાગ્યો એ કહેજો હો. મજા આવે છે ને વિડીયોમાં? મજા આવે છે એટલે તો હું છું તમારી સામે. પણ ફરી મળીએ તમને બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, હરિઓમ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ઓકે, હરિઓમ.